જય ગિરનારી. ગિરનારની લીલી પરિક્રમામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જોઈએ આજે લીલી પરિક્રમાની પૂરી વ્યવસ્થા અને આખો રૂટ. તો ચાલો Tushar Kachhadiya ની સાથે આજે માણીએ જય ગિરનાર. તો ગિરનાર પરિક્રમા તમારે જ્યારે જવું હોય તો સૌથી સારું રહેશે કે તમે બસ સ્ટોપે પહોંચી જાઓ જીએસઆરટીસીના, અને ત્યાંથી તમને બસ મળી જશે. એપ્રોક્સ 30 રૂપિયા લેતી હોય છે અને એ તમને ત્યાં બસ સ્ટોપેથી આગળ લઈ જશે અને તમે રસ્તામાં દામોદર કુંડ અને બાકીના સ્થળો નિહાળી શકો છો. તમે જેમ જેમ રસ્તામાં આગળ જશો તેમ લીલી પરિક્રમામાં પધારેલા જેટલા પણ ભાવિકગણો છે તેમને વેલકમના બોર્ડ લાગેલા હશે અને તમને એમ લાગતું હશે કે આપણે તો ભાઈ આપણી ફોર વ્હીલ છે તો અહીંયા પહોંચી જઈશું, તો પાર્કિંગમાં જરાય જગ્યા નહીં મળે. આ છે ગિરનાર પરિક્રમાનો પ્રવેશદ્વાર. તો અહીંયાથી ગિરનાર પરિક્રમાની શરૂઆત થાય છે, જે rupayatan junagadhમાં આવેલી છે. અને ત્યાં આપણે જે ગિરનારની પરિક્રમા ચાલુ કરીએ છીએ એની પહેલાં ઘણા બધા લોકો તેની પહેલાં પૂજા કરે છે, ત્યાં દીવાઓ મૂકે છે અને જય ગિરનારીના નાદ સાથે આ પરિક્રમાની શરૂઆત થાય છે. આ દિવ્ય યાત્રા જે ભાવનું ભથ્થું આપણે લેવાનું હોય તેના માટે હોય છે. ઇટવા ચોકડી આગળ પોલીસ અને વન અધિકારીઓ અને ઘણા બધા પર્યાવરણ પ્રેમીઓની સાથે ત્યાં પ્લાસ્ટિક નો પ્લાસ્ટિક ઝુંબેશની પણ વ્યવસ્થા કરેલી છે. તો પ્લાસ્ટિક લઈને જંગલમાં જવું નહીં, જો લઈ જશો તો ત્યાં લઈ લેશે. અને આપણે એક સંકલ્પ પણ કરીએ કે જ્યારે પણ આપણે લીલી પરિક્રમા કરીએ જંગલની અંદર ત્યારે આપણે કચરો કે પ્લાસ્ટિક ત્યાં નહીં મૂકીએ અને જો લઈ જશું તો એ પાછા લઈને આવીશું. તો આ ચાલુ થઈ ગઈ છે આપણે લીલી પરિક્રમાનો રૂટ. રાતે જો જતા હોય તો બેટરી સાથે રાખજો, કેમ કે જંગલની વચ્ચેના ભાગમાં કોઈ જ ઇલેક્ટ્રિસિટી હોતી નથી. તો બેટરી સાથે હશે તો ચાલવાની ચોક્કસ મજા આવશે. કોઈને એવું હોય કે અંદર જઈએ અને કંઈ ખાવાનું મળશે કે કેમ, તો જમવાની પૂરતી વ્યવસ્થા હોય છે. તમને થોડા થોડા અંતરે નારિયેળ પાણી પણ જોવા મળશે, ફળો પણ જોવા મળશે અને બાકી શું શું મળશે એ તમે આ વિડીયોમાં આગળની સાઈડમાં જોઈ શકશો. તો લીલી પરિક્રમામાં ચા પણ હોય છે, ભૂંગળા બટેકા પણ હોય છે, લીંબુ પાણી પણ હોય છે, કટ ફ્રેશ ફ્રૂટ્સ પણ મળી જાય છે. ભૂટો તો ખરો જ આપણો જે દેશી કહેવાતો હોય છે. અને તમે જેમ જેમ આગળ જતા જઈશો તેમ તેમ એમાં વેરાયટીઝ પણ મળતી જશે. આ ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ કટ્સ છે. ચા તો ઠેકા ઠેકાને મળે છે. ઇવેન્ચ્યુઅલી બાપા સીતારામના ઘણા બધા ઓટલાઓમાં પણ ચા ફ્રી હોય છે. આ એક રાતનો નજરાણું છે કે જ્યાં આપણે ચંદ્રમાને બહુ સારી રીતે નિહાળી શકીએ છીએ. તો રાતે જો આપણે કોઈ જગ્યાએ આપણે જો લાઇટ કે બાકીનો લાઇટનો પોલ્યુશન ન કરીએ તો આકાશની અંદર ખૂબ જ સરસ ચંદ્રમાના દર્શન થાય છે. અને આના સિવાય પણ ત્યાં ઘણા બધા તારાઓ આવી ગયા હોય એવું લાગે છે, કેમ કે આપણે શહેરમાં તો લાઇટ પોલ્યુશન હોય છે. વન વિભાગ દ્વારા ઘણા બધા પાંજરાઓની પણ વ્યવસ્થા કરેલી છે કે જેથી કરીને કોઈ પાલતુ પ્રાણીઓ, જંગલી પ્રાણીઓ, સોરી, જંગલી પ્રાણીઓ આ રસ્તામાં ન આવી જાય અને જો આવી જાય તો એ પાંજરામાં પૂરીને આગળની સાઈડમાં તેમને ધકેલી શકે. રૂટમાં તમે જેમ જેમ આગળ જતા જશો તેમ તેમ ઘણા બધા ભંડારાઓ તમને દેખાશે. ત્યાં જે પણ ભંડારાની સેવા આપે છે સ્વયંસેવકો, તે હાથ પકડી પકડીને પણ એક જ એનો ભાવ હોય છે કે તમે આવો અને પ્રેમથી પ્રસાદનો લાભ લો અને આ જે parikrama તમે કરી રહ્યા છો તે તમે સારી રીતે કરી શકો. તમે આમાં જોઈ શકો છો સ્ટીમ ઢોકળા પણ આપણે આ લીલાની પરિક્રમામાં અવેલેબલ છે. કોઈ એમ ઘણીવાર ઘણા બધા લોકો એમ કહેતા હોય છે કે ભાઈ રસ્તામાં આપણે જમીશું શું, અન્નક્ષેત્રમાં ન જમીએ તો તમારે તમારી રીતે પણ બનાવવું હોય તો ત્યાં બાકીની વ્યવસ્થાઓ અવેલેબલ હોય છે. તમે ક્યાંય પણ આગળની સાઈડમાં જતા હોય અને તમને ક્યારેક ટ્રાફિક જેવું લાગે તો તમે જય ગિરનારી બોલો એટલે તમને જગ્યા મળી જાય છે. તમે આમાં જોઈ શકો છો કે વાસણ પણ ન હોય, શાકભાજી પણ ન હોય તો એ પણ ત્યાં મળી જાય છે. મરી, મીઠું, મસાલો, તેલ, બાકીના પણ વિવિધ પ્રકારની વાનગીઓ. કદાચ બૂટ તૂટી ગયું તો મોચીની પણ વ્યવસ્થા હોય છે, પણ એ તમારે ગોતવાની રહે છે. બાકીની પણ જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ હોય છે તે પણ ત્યાં વેચાતી મળતી હોય છે. આ ઘણા બધા આ રીતના આપણે ત્યાં ભંડારાઓ હોય છે. ત્યાં તમને જમવાની પણ પૂરતી વ્યવસ્થા હોય છે, નાસ્તાની પણ પૂરતી વ્યવસ્થા હોય છે. ઘણા ભંડારાઓ રાતે બંધ થઈ ગયા હોય તો ત્યાં જ સુવાની વ્યવસ્થા કરી શકે છે. અને આ રીતે ભજન કીર્તનનો લાભ તો જો તમે ત્યાં જતા હોય તો લેવાનું ચૂકશો નહીં. એ ત્યાં કુદરતના ખોળા ઉપર તમને અલગ અનુભૂતિ થશે. આ આપણે ત્યાં આગળની સાઈડમાં જઈએ ત્યાં આપણે નાગા બાબા સાધુઓ પણ ત્યાં જોવા મળે છે અને અહીંયા પણ ઘણા બધા આપણે આશીર્વાદ લેતા હોઈએ છીએ. આગળ જેમ જેમ જઈએ છીએ તેમ તેમ આગળનો રસ્તો તમને આગળના વિડીયોમાં જોવા મળતો રહેશે. JINA BABA NI MADHI પાસે આપણે દ્રશ્યો નિહાળી રહ્યા છીએ. જે નાગા સાધુઓના આખું પલટન હોય છે અને તે આપણે આશીર્વાદ આપે. સાધ્વીઓ પણ હોય છે. જય ગિરનારી બોલતા જઈએ અને આપણે આગળ વધતા જઈએ. JINA BABA NI MADHI જે આપણે અત્યારે આગળની સાઈડ જઈશું, ત્યાર પછી આપણે ત્યાંના દર્શન કરીશું.
આ જે લીલી પરિક્રમાનો મેઇન રૂટ છે ત્યાં જીના બાબાની મઢી કરીને એક જગ્યા વચ્ચે આવે છે. ત્યાં આપણે જે મેઇન રૂટ છે ત્યાંથી અંદાજિત 200-300 મીટર સાઈડમાં જવાનું રહેતું હોય છે. તો તમે જ્યારે પણ લીલી પરિક્રમાનું વિચારતા હોય ત્યારે જીના બાબાની મઢીની બાજુ જવું જોઈએ અને ત્યાંના ચિલમના દર્શન તો ચોક્કસ કરવા જોઈએ. આપણે આ વિડીયોમાં પણ એમના દર્શન કરીશું. આ જીના બાબાની મઢી આવી ગયેલ છે. અહીંયા આપણે આપણા પગરખા યોગ્ય જગ્યાએ કરીશું. આ જીના બાબાની ચિલમ છે. ત્યાં અખંડ ધૂણો પણ અવેલેબલ છે, એના પણ દર્શન અચૂક કરવા. ત્યાં બાજુમાં રામનાથ મહાદેવનું પણ મંદિર આવેલું છે. જય રામનાથ મહાદેવ. કામાખ્યામાં સંત શ્રી શિરોમણી જીના બાબાની સમાધિ સ્થાન છે આ. જય ગિરનારી, જય જીના બાબા. હવે આપણે જીના બાબાની મઢીથી માળવેલ તરફ આગળ વધીશું. યાદ રાખજો, પહેલાં વહેલા આપણે એન્ટ્રી કરીશું, પછી ઇટવા ચોકડી આવશે, પછી જીના બાબાની મઢી આવશે, પછી માળવેલની ઘોડી આવે છે. તો હવે આપણે માળવેલના તરફ આગળ વધીએ છીએ. જીના બાબાને મઢીથી તમે પાછા આપણા લીલી પરિક્રમાના રૂટ તરફ આગળ જઈ રહ્યા છીએ. ત્યાં પણ તમને ઘણા બધા નાગા સાધુઓ જોવા મળી રહેશે, તમે આશીર્વાદ લઈ શકો છો. એ કોઈને હેરાન કરતા નથી, પણ આપણે પણ તેમને હેરાન ન કરવા. જય ગિરનારી. ત્યાં ફોરેસ્ટની રાવટી પણ આવેલી હોય છે. કદાચ કોઈને કંઈ દુખ્યું હોય, લાગ્યું હોય તો ત્યાં તમને થોડી મદદ મળી રહે છે, જે પ્રાથમિક સારવાર આપણે કહીએ.
ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી બોલતા જઈએ અને આપણે આગળ વધતા જઈએ. સાધ્વીઓ પણ દર્શન થઈ શકે છે રૂટમાં. જીના બાબાની મઢીની આગળની સાઈડમાં આપણે મારવાડ તરફ હવે આગળની સાઈડ પ્રસ્થાન કરીશું. ત્યાં જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ આપણે મળી જતી રહી હોય છે. આ લાગે છે કે દિવસ છે, પણ એ રાત જ છે. મારવેલની ઘોડી એ થોડી કપરી, થોડી ચરાણ છે. આપણે જંગલમાં જઈ રહ્યા છીએ એટલું યાદ રાખીશું.
રાતના સમયે ત્યાં પ્રકાશ નથી હોતો, તો ટોર્ચની મદદથી આપણે ધીમે ધીમે આગળ વધવાનું રહે છે. તમે જોઈ શકો છો કે આ રીતના રસ્તાઓ હોય છે અને ત્યાં પણ ઘણા બધા સાધુઓ આવતા હોય છે જે પગરખાનો ત્યાગ કરે છે અને આગળ વધે છે. મારવેલાની ફોરેસ્ટ ચોકી આવી ગઈ છે. અહીંયા ઘણી બધી જગ્યાએ jal seva અવેલેબલ હોય છે. આ ગુરુદત્તની સ્થાન છે, ત્યાં પાણી અવેલેબલ છે. સ્વાદ રસિકો માટે પણ વ્યવસ્થા અવેલેબલ હોય છે પેઇડ વર્ઝનમાં. BORDEvi તરફ જવું હોય તો આગળની સાઈડ આ બાજુથી જવાનું રહે છે. અહીંયા જે મંદિર છે ત્યાંથી સીધે સીધા રસ્તામાં જવાનું રહે છે. માળવેલા જે મહાદેવનું મંદિર તમને દેખાય છે તે સ્ટ્રેટ બેઝ ઉપર જઈએ તો આપણે આગળની સાઈડમાં BORDEvi તરફ આગળ વધીએ છીએ. પણ સાકરિયા મંદિર તરફ જવું હોય તો ત્યાંથી આ સાઈડના રસ્તામાં જવાનું રહે છે. એમ કહેવાય છે કે સાકરિયા તરફથી જવાથી એક ઘોડી, ઘોડી એટલે અહીંયા એક પ્રકારનો ચડાવ હોય છે, એ ચડાવ આપણે આ કાપી શકીએ છીએ. આ રીતે બધા પોતપોતાની જે અનુકૂળતા રહે છે ત્યાં પોતપોતાની રીતે સ્થાન મેળવી લેતા હોય છે. લાકડી સાથે લઈ જવી હિતાવહ છે, કેમ કે એ આપણને સપોર્ટ પણ આપે છે અને ઘણીવાર રક્ષણ માટે પણ કામ આવે છે. ચંદ્રમાના દર્શન આપણે કરી રહ્યા છીએ રસ્તામાં. મેગી તો અત્યારે ઇન્ટરનેશનલ થઈ ગઈ છે ને ઇન્ડિયામાં તો ક્યાંય પણ જઈએ મેગી તો મળી જ જતી હોય છે. શ્રાવણ વડ, આ એક શ્રાવણ વડ છે. ત્યાં જ્યારે પણ જાઓ ત્યારે એમના દર્શન કરવા. આ ખૂબ જ પૌરાણિક વડ છે અને માનવામાં આવે છે કે આ વડ પાસે જે પણ આપણે માનતા માનીએ છીએ એ પૂર્ણ થાય છે. આગળની સાઈડમાં બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર એના દર્શન કરી રહ્યા છીએ. રાત્રિના સમયે લોકો આ રીતે વિશ્રામ કરતા હોય છે. લીલી પરિક્રમામાં કોઈ હોટલ્સ કે એવું કંઈ શું હોતું નથી, આપણે કુદરત સાથે રહેવાનું હોય છે. તો કુદરતના ખોળે આપણે બધે જ પ્રકારના રંગભાતને ભૂલીને એક રહેવાનું હોય છે. ઠંડી થોડી વધારે હોય છે, તમે જોઈ શકો છો કે નોર્મલ હવા પણ કાઢવામાં આવે છે તો ધુવાડા થઈ રહ્યા છે.
ગિરનાર પરિક્રમાની મોજ.
ઠંડીનું પ્રમાણ રાતે વધારે હોય છે, પણ જો રાતે ચાલતા હોઈએ તો એ એનો અનહદ આનંદ છે, કેમ કે ઠંડી લાગતી નથી. જો ત્યાં રોકાઈએ તો એની અસર આવે છે, તો ઓઢવાનું ને એ બધું પ્રોપર લઈને જવું હિતાવહ છે.
આ મોઢામાંથી તમે ધુવાડા જોઈ શકો છો. આપણે હવે આગળની સાઈડ જઈએ. ઘણી બધી જગ્યાએ થોડા થોડા અંતરે મહિલાઓ જે ગિરનારની પૂજા કરતા હોય છે અને પોતે જે માનેલા 5 દીવા, 10 દીવા, 21 દીવા એ પ્રમાણે એના કોળિયા કરતા કરતા આગળ વધતા હોઈએ છીએ. જય ગિરનારી બોલતા જઈએ અને આગળ આપણે વધતા જઈએ. આ અહીંયા જોવું પણ આટલું આહલાદક લાગે છે. જો આપણે ત્યાં જઈને લાઈવ જોયું હોય તો એ ડિવાઇન એનર્જી આપણે ફીલ કરી શકીએ છીએ. ફરીથી કહું છું, ટોર્ચ ન લીધી હોય તો લઈને જજો, કેમ કે રાતના સમયમાં એ ખૂબ જ ઉપયોગી છે. કોઈ એવી ચિંતા કરવાની જરૂર નથી કે ઘરેથી ટોર્ચ લઈને જવી. ત્યાં આપણે તળેટીમાં ટોર્ચ ફૂલ પ્રમાણમાં અવેલેબલ હોય છે, ત્યાંથી આપણે પરચેસ કરી શકીએ છીએ. અને શક્ય હોય તો એડવાઇસ છે કે 2 ટોર્ચ લઈને જવું, જેથી કરીને આપણે ઇમરજન્સીમાં કામ આવે. આ સવારનું દ્રશ્ય ચાલુ થઈ રહ્યું છે. તમે જે અત્યારે જોઈ રહ્યો છો એ આપણે ઉડન ખટોલાની સેવા છે. આ દિવસે તમે જોઈ શકો છો કે કોઈ એમ કહેતું હોય કે અહીંયા તો કોણ જતું હશે, તો લાઇનમાં લોકો આવે છે, લાઇનમાં આવે છે, લાખોમાં આવે છે અને પુણ્યનું ભથ્થું બાંધીને જાય છે. તમે આ બહેનોને જુઓ, ઘણા બધા લોકો એમ કહેતા હોય કે આપણે તો અહીંયા ઉપાડવું કઈ રીતે, 36 કિલોમીટર છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે 15-15, 20-20 કિલોના જે વજન છે એ પોતે માથામાં રાખીને આવી રહ્યા છે. આપણે ગામડામાં ભાતું લઈ જતા હોય એ રીતે લઈને આવી રહ્યા છે. અને એનું બેલેન્સ જુઓ, એની સ્પીડ જુઓ, જે અત્યારની બહેનોને ચોક્કસ વિચારવા માટે મજબૂર કરી દેશે. આ અત્યારે સવારના થોડા દ્રશ્યો છે. આ રીતે કન્ટિન્યુઅસ જય ગિરનારી બોલતા બોલતા લોકો આગળ પ્રવાસ ધકાલતા હોય છે, આગળ ધીમે ધીમે કરીને પડાવ કાપતા હોય છે. ઘણા બધા લોકો પોતે પગરખાનો ત્યાગ કરીને કુદરતને માનતા હોય છે. અહીંયા ઊંચ નીચ કે જાત ભાતનો ભેદભાવ જોવા નથી મળતો, બધા જ એક હોય એવું લાગે છે. અને ઘણા બધા યંગસ્ટર્સ એ પોતાની ફિઝિકલ ફિટનેસ માટે પણ એ રાખે. અહીંયા તમે એક આખું ગ્રુપ જોઈ શકો છો, તે એવરેજ 15થી 20 કિલો વજન ઉપાડીને જઈ રહ્યા છે અને એને કોઈ જ પ્રકારનો વાંધો નથી. આ રીતે ઘણા મિત્રો કેડીને મૂકીને જતા હોય છે, જે હિતાવહ ચોક્કસ નથી, ન જ કરવું. કેમ કે જો આમાં કોઈ કેડી ભૂલી જશો તો ઘણા બધા લોકો 5-5, 10-10, 15-15 દિવસ પછી જંગલની બહાર નીકળતા જોવા મળે છે, ખૂબ હેરાન થાય છે.
અને પોતે જ કરેલાનું પરિણામ છે. એટલે જ કહે છે કે આપણા વડીલો કહી ગયા કે સીધા રસ્તે ચાલવું, ખોટા શોર્ટકટ લેવા નહીં. ઘણા બધા બહેનો અને ભાઈઓ એમ કહેતા હોય છે કે ભાઈ, આપણાથી તો આ એક નાનકડી બેગ નહીં ઉપડે, પાણીની ટોપલી નહીં ઉપડે. અહીંયા 15-15, 20-20 કિલો ઉપાડીને 36-36 કિલોમીટર ચાલીને જતા હોય છે, એના પણ દર્શન થાય છે.
કેના રોપવે ના 700
એકદમ લીલુંછમ ગિરનાર અવેલેબલ છે. આપણે જંગલની વચ્ચે જ જવાનું હોય છે અને ઘણીવાર એવું બને કે આપણે બોલતા હોઈએ પણ એ યોગ્ય ન લાગે, પણ ત્યાં અનુભવીએ તો જ એની આપણે કદર થઈ શકે.
પાવાગઢ ને એટલે 120 ઓછો ઓછા છે.
વચ્ચે વચ્ચે આપણે સાધુઓના દર્શન પણ થતા રહેતા હોય છે. વાંદરાઓ ઓપનલી હોય જ છે, તો વસ્તુનું આપણું ધ્યાન રાખવું. જય ગિરનારી. આ હું ઘણા બધા એંગલમાં ઊભો રહ્યો હોઉં છું એટલે તમને આ થોડી આટલી બધી જગ્યાઓ દેખાય છે. આટલી બધી ચાલવાની જગ્યાઓ આઈડિયલી હોતી નથી, આના કરતાં પણ વધારે પબ્લિક હોય છે. આ તમે જોઈ શકો છો કે 15-15 કિલો તો હું સામાન્ય કહેતો હતો, આની અંદર પણ ડબલ ડેકર આવી ગયું છે કે જે અંદાજિત 25થી 30 કિલો વજન આ બહેનો લઈને જાય છે. અને આ એમની મેન્ટેનન્સ જુઓ, એની એકાગ્રતા જુઓ, એનું બેલેન્સ જુઓ અને કેટલી સામાન્ય અને સ્પીડથી જઈ રહ્યા છે એ જુઓ. ખરેખર અદ્ભુત છે. આ આપણે કહીએ છીએ ને કે આ છે વાઇબ્રન્ટ ગુજરાત, વાઇબ્રન્ટ ઇન્ડિયા અને વૈવિધ્યસભર ભારત. વાંદરાઓ અને આપણે વન્યજીવોના પણ વચ્ચે વચ્ચે દર્શન કરી શકીએ છીએ, માણી શકીએ છીએ. વચ્ચે વચ્ચે ઘણી બધી સ્ટોલ પણ હોય છે, કલાત્મક પણ હોય છે, એ બધા આપણે ત્યાં માણી શકીએ છીએ, લઈ શકીએ છીએ. એકદમ ગાઢ ગીચ અને અતુલ્ય જંગલ છે. ત્યાં આ જે પરિક્રમા છે એના બાકીના દિવસોમાં જંગલની અંદર જવાની મનાઈ હોય છે. આ ઘણા બધા માતાજીઓ અને ઢીંગલીઓ અવેલેબલ હોય છે. ઘણા પોતાના માનતાઓ માટે, ઘણા પોતાની દીકરીઓ માટે રમવા માટે પણ લઈ જતા હોય છે. આવી રીતે ક્યાંય આપણે થાક લાગે તો વચ્ચે વચ્ચે ક્યાંક નાની નાની પાડીઓ અવેલેબલ હોય છે, અથવા તો આ સામેની સાઈડમાં તમે જોઈ શકો છો એ રીતે આપણે પથ્થર હોય છે, અથવા તો નીચે આપણે બેસી જવાનું રહે છે. આ જસ્ટ હું બતાવી રહ્યો છું કે મને એક નાનકડી બેગ ઉપાડવામાં પણ તકલીફ લાગી રહી છે. અને જ્યારે આ ઘણા બધા બાઓ છે કે જે 60 વર્ષથી ઉપરના છે અને યુવાન પણ યુવાનીમાં પણ દેશી મહિલાઓ છે, તે બહુ જ આરામથી હસતા મોઢે જઈ રહ્યા છે.
હવે આપણે આગળ વધતા જઈએ છીએ અને જય ગિરનારી બોલતા જઈએ છીએ.
ગૌદાન ગૌદાન. તમારી પરિક્રમા અહીંયા પરિપૂર્ણ થાય છે તો મિત્રો, તમારી યથાશક્તિ મુજબ ગૌદાન કરતા જાઓ.
જય ગિરનારી બોલવાનું તો આખા રસ્તામાં ભૂલવાનું નહીં.
આ તો દત્ત ગુરુના બેસણા છે ગરવાગઢ ગિરનારની ગોદમાં મિત્રો, અને એની ફરતી તમે લીલી.
અહીંયા જે આગળની સાઈડમાં જઈએ છીએ એમાં વન્યના ઘણા બધા નિયમો હોય છે, તેને ફોલો કરવા. જો અંદરથી કોઈ લાકડી લીધી હશે તો એ બહાર નહીં લઈ જવા દે, એ તમારે અહીંયા જ મૂકવાની રહે છે. જ્યાં આપણે સમાપન ગેટ તરફ આવી ગયા છીએ, જેને BORDEvi ચેકપોસ્ટ કહેવાય છે. ત્યાં જો તમે અંદરથી કોઈ લાકડું કે ઝાડ કે પાંદડું લીધું હશે તો એ તમને અહીંયા જ મુકાવી દેશે અને જો એ કાપવું ગેરકાયદેસર છે તો ક્યાંયથી એવી રીતે ઝાડ ડાળખી કાપવી નહીં, બાકી તમને ફોરેસ્ટ વિભાગના વન અધિકારીઓ દંડ પણ કરી શકે છે. હવે આપણે આ સમાપન તરફ આવી ગયા છીએ. જે આ ગેટ છે એ જે ગિરનારના પગથિયા છે એની ડાબી બાજુ અવેલેબલ છે અને અહીંયા આપણે સમાપન થાય છે. જય ગિરનારી. આ આપણે ગિરનારની આખી આખી પ્રદક્ષિણા અહીંયા પૂરી કરીએ છીએ અને હવે આપણે બહારની તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, હવે આ જસ્ટ આપણે ગિરનારની જે પરિક્રમાનો જે પહેલો ગેટ જોયો હતો અને હવે આ જે છે એ છેલ્લો ગેટ છે. આ હું તમને પાછળની સાઈડ બતાવું છું, વન વિભાગ BORDEvi ચેકપોસ્ટ. આ જે છે એ લાસ્ટ ગેટ છે. અહીંયા ઓફિશિયલી ગિરનારની પરિક્રમા પૂર્ણ થાય છે. ત્યાંથી આપણે આગળ આ રીતે ચાલતા ચાલતા આ જે રસ્તો છે એ ગિરનારના પગથિયા આપણે જે પર્વત ઉપર જઈએ છીએ દત્તાત્રેય સુધી, ત્યાં સુધીના છે. ત્યાંથી પાછું આપણે આગળ ચાલતા ચાલતા આવીએ ત્યારે તે ચોપાટી તરફ જવાનું હોય છે. અહીંયા પણ આપણે બસની વ્યવસ્થા મળી રહે છે, પણ થોડું લાઇનમાં ઊભું રહેવું પડશે. એ લાઇનમાં આપણે ઊભા રહીએ ત્યાર પછી આ રીતે ધીમે ધીમે લાઈનો ચાલતી રહે છે અને આપણે બસમાં બેસવાનો મોકો મળી જાય છે. ત્યાર પછી બસ આગળ ચાલે છે અને તમે ઘણા બધા યાત્રિકો એ આગળ જે પોતાની કાર કે વ્હીકલ લઈને આવ્યા હોય ત્યાં સુધી તો જવું જ પડે. તો એ અંદાજિત 1થી 3 કિલોમીટરનો એરિયો રહે છે જે પોતાની પાર્ક કરેલી કાર પાસે ત્યાં પહોંચી શકે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે એક્ઝિટ થયા પછી પણ ઘણા બધા લોકો આગળ ઝુંડમાં જતા હોય છે. ઘણા બધા લોકો અહીંયાથી આગળ જઈને દામોદર કુંડ હોય છે ત્યાં પોતે ભાવની ડૂબકી લગાડે છે અને પોતાના પિતૃઓને પણ યાદ કરીને યાત્રાની સમાપન કરે છે. તમે જોઈ શકો છો એકદમ ગાઢ ઘેઘૂર લીલા જંગલોની વચ્ચે આપણે આગળ વધી રહ્યા છીએ. આજે મેં કહ્યું હતું એ દામોદર કુંડનું આપણે દર્શન કરી રહ્યા છીએ અને આપણે આગળની સાઈડમાં વધીએ. બંને સાઈડમાં તમે જોઈ શકો છો આ નરસિંહ મહેતાનું સ્ટેચ્યુ છે અને આ દામોદર કુંડ છે.
એકદમ ગાઢ હરિયાળું નયનરમ્ય જંગલની વચ્ચે આપણે આગળ વધી રહ્યા અને આપ ત્યાં સમાપ્ત કરીએ.